દૂધ પંખો ઉડાવી ગયો. હવે પંખાના વાઇબ્રેશનના કારણે, એ હવાને કારણે દૂધનું બાષ્પીભવન થઈ ગયું અને આ બાષ્પીભવન પણ થોડું ઘણું નહીં પણ 11 લાખ રૂપિયાના દૂધનું થયું છે. માન્યામાં ન આવે એવી ઘટના બની છે અને બનાસકાંઠા જિલ્લાની એક મંડળીમાં આવું થયું છે, જ્યાં પશુપાલકો સાધારણ સભામાં વાર્ષિક અહેવાલ માંગ્યો તો જાણવા મળ્યું છે અને મંડળીમાં વાર્ષિક 11 લાખ રૂપિયાનું દૂધ ઘટ્યું છે અને જવાબ માંગ્યો તો પંખાના કારણે નુકસાની થયાનો જવાબ મળ્યો. ત્યારે 11 લાખનું દૂધ પંખો ઉડાવી ગયો કે પછી અન્ય કોઈ, આવો જોઈએ.
11 લાખના દૂધનું બાષ્પીભવન, ગુનેગાર નીકળ્યો પંખો. પંખાની હવા દૂધ ઉડાવી ગઈ. માન્યમાં આવે છે તમને આ વાત? નહીં જ આવતી હોય, પરંતુ બનાસકાંઠા જિલ્લાના કોદરામ ગામે આવું જ બન્યું છે. વાત અહીં ભાવફેરની છે. કોદરામ દૂધ મંડળીએ 2 દિવસ પહેલા સાધારણ સભા બોલાવી હતી, જેમાં પશુપાલકોને વાર્ષિક નફા રૂપે ભાવફેરમાં 6.25%નો વધારો જાહેર કર્યો, જે ખૂબ ઓછો હોવાથી પશુપાલકોએ સત્તાધીશો સામે સવાલ ઉઠાવ્યા અને વાર્ષિક અહેવાલની માંગણી કરી. તો સત્તાધીશોએ મંડળીમાં વાર્ષિક 11 લાખ રૂપિયાના દૂધની ઘટ અંગે વાત કરી. તેમના મતે પંખાને કારણે અને વજન કાંટામાં અનબેલેન્સને કારણે દૂધનું બાષ્પીભવન થઈ ગયું. સીધા શબ્દોમાં કહીએ તો પંખો દૂધ ઉડાવી ગયું તેવું સત્તાધીશોએ જણાવ્યું છે, જેથી પશુપાલકો રોષે ભરાયા અને ખુલીને મંડળીમાં ગેરરીતિના આક્ષેપ લગાવ્યા.
કેવી રીતે દૂધ ઘટ પડી? એટલે કે બનાસ ડેરી ઘટાડી દીધું દૂધ. એટલે બનાસ ડેરી જે હોય તોલીને લઈ જાય છે દૂધ, તો માપ્યા સિવાય તો દૂધ આપતા નહીં. એટલે એમને કીધું કે પંખો ફરે એનું વેરિએશન આવે, અને વેરિએશન આવે એટલે મેં કીધું શું થાય વેરિએશન આવે તો દૂધ વધી જાય, ઘટી જાય? એટલે કે બાષ્પ થઈ જાય છે, હવામાં ઉડી જાય. આમાં દૂધ હવામાં ઉડે છે કે બીજા પૈસા ઉડી ગયા છે એ તો જોવું પડશે ને. એટલે આપના માધ્યમથી હું સરકારમાં કહેવા માંગુ છું કે આની ઊંડી તપાસ થવી જોઈએ.
આજ સુધી આ રેકોર્ડ હાથે કહું છું કે છેલ્લા 7 વર્ષની અંદર વાર્ષિક અહેવાલ કોદરામ દૂધ મંડળીએ કોઈ પણ દૂધ સભાસદને આપ્યો નથી. તો એની વાત કરી તો મંત્રીએ એક કોપી આપી, તો એ કોપીને સ્ટડી કરી તો સ્ટડી કરતો જાણવા મળ્યું કે 11 લાખની અંદર ઘટ દર્શાવી છે. તો પશુપાલકે ઊભા થઈને પૂછ્યું કે ભાઈ, 11 લાખની ઘટ કેમ પડી? તો પછી એમને એવું કીધું કે જે પંખા છે એ પંખાના કારણે વજનના તોલ માપમાં વાઇબ્રેશન આવવાના કારણે આપણે 11 લાખની ઘટ થાય છે.
કોદરામ ગામમાં 1200 પશુપાલક, રોજનું 20,000 લીટર દૂધ ભરાવે છે પશુપાલકો. બનાસ ડેરી એશિયાની સૌથી મોટી ડેરી માનવામાં આવે છે અને બનાસકાંઠામાં દૂધ ભરાવતી બાકીના ગામની એક પણ મંડળીમાં દૂધની ઘટ નથી આવી, તો પછી કોદરામમાં જ ઘટ કેમ આવી? પંખાને કારણે દૂધનું બાષ્પીભવન થાય તેવું માન્યામાં નથી આવતું. પશુપાલકોએ નફો માંગ્યો તો મંડળીએ દૂધની ઘટ બતાવી દીધી, જેને લઈને લોકોમાં રોષ ફેલાયો છે.
દૂધ કીધું 11 લાખનું દૂધ એમ કે પંખા પી ગયા, તો એવું તો ના જ હોય ને. અમે તો એમ કે કાળી મજૂરી કરીએ, 4 વાગે ઉઠીએ, આખો દાડો મહેનત કરીએ અને રોડી રોડ બહેરું હોય તો છોકરાનું આમાં ગુજરાન જ ચલાવો. પણ અમારે કોઈકનું લાયા હોય તો હાલવું એ પડે. તો અમે કેવી રીતે હાલીએ? અમે નફામાં જ કશું નહીં. એટલે અમે 12% નફો કહીએ કે અમે 10થી 12% નફો હાલો, અમારે બીજું કોઈ કહેવાની જરૂર નહીં.
હવે ઘટ આવી છે એ તો સાહેબ હવે પાલનપુર ડેરીમાંની તપાસ આવે ને તપાસ કરે કે ભાઈ શેના લીધે આ ઘટ મારી છે આટલી બધી? કોઈ ગમો નહીં મારી, કોદરમમાં કેમ ઘટ મારી?
સવાલ અહીં એ થાય છે કે કોદરામ મંડળીમાં જ કેમ દૂધની ઘટ આવી? શું પંખાને કારણે દૂધનું બાષ્પીભવન શક્ય છે? 11 લાખ રૂપિયાના દૂધની ઘટ માત્ર એક મંડળીમાં જ કેમ? શું કોદરામ મંડળીના સંચાલકોએ 11 લાખનું કૌભાંડ આચર્યું છે? પશુપાલકોએ વધુ ભાવફેર માંગ્યો તો કેમ દૂધની ઘટનું કારણ અપાયું? સવાલો અનેક છે. અહીં તો કોદરામ દૂધ મંડળીમાં સંચાલકોએ કૌભાંડ આચર્યાની પશુપાલકોને ગંધ આવી રહી છે. તેવામાં જોવાનું એ રહેશે કે આ કૌભાંડ મુદ્દે બનાસ ડેરી યોગ્ય તપાસ કરાવે છે કે નહીં. Mogji Patel, VTV news, Banaskantha.
નવરાત્રીમાં મહિલાઓની સુરક્ષાને લઈને અમદાવાદ પોલીસ અત્યારથી જ એક્શનમાં આવી ગઈ છે. ખેલૈયા બનીને રોમિયો કે ચોર ટોળકી સક્રિય થઈ તો તેને પકડવા હવે ટ્રેડિશનલ ડ્રેસમાં ખેલૈયાના સ્વાંગમાં પોલીસનો પણ આવા રોમિયોને પકડવા તૈયાર છે. તો મહિલાઓની છેડતી કરનાર રોમિયો જ નહીં, હવે ચોર ટોળકીને પકડવા માટે પણ મહિલા પોલીસની she team આવી એક્ટિવ બની છે. ત્યારે શું છે પોલીસનો એક્શન પ્લાન, જોઈએ આ રિપોર્ટમાં.
નવરાત્રીમાં રોમિયો બની ન ફરતા, ગરબામાં કોઈને છેડવાની કોશિશ ન કરતા, તમારા પર ચારે દિશાથી હશે બાજ નજર. આગામી 22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી નવરાત્રીની ઉજવણી થશે.
ત્યારે પોલીસ દ્વારા લોકોની સલામતીની સાથે સાથે મહિલા સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખાસ એક્શન પ્લાન બનાવાયો છે અને એક્શન પ્લાન પ્રમાણે નવરાત્રીમાં 12,000થી વધુ પોલીસની ટીમ બંદોબસ્તમાં હાજર રહેશે. ગરબાની રમઝટ વચ્ચે ખેલૈયાના સ્વાંગમાં અસામાજિક તત્વો અને રોમિયોની સાથે ચોર ટોળકી પણ સક્રિય થઈ છે, જેમાં મહિલા છેડતીના કિસ્સા પણ વધી જતા હોય છે. તેવામાં આવા તત્વોને ઝડપવા માટે ખેલૈયાના શણગાર સજી ખુદ મહિલા સી ટીમના કર્મચારીઓ ગરબા ગ્રાઉન્ડમાં ઉપલબ્ધ રહેશે.
મહિલા એસીપીના વડપણ હેઠળ જેસીપી ક્રાઇમ સાહેબની સીધી સૂચનામાં પીઆઈ, પીએસઆઈ અને શી ટીમની અલગ અલગ ટીમ્સ બનાવી ગરબાના આયોજનોમાં ખાનગી રીતે પેટ્રોલિંગ અને ડિકોય પણ ગોઠવવામાં આવનાર છે, કે જે મહિલા સુરક્ષાને ફોકસ કરી અને આ એક આયોજન જે દર વર્ષે કરવામાં આવે છે તે રીતે કરવામાં આવનાર છે. Specially Sindhu Bhavan road, SG road તથા રિવરફ્રન્ટ વિસ્તાર કે જ્યાં લોકોની અવરજવર વધારે રહે છે, આ વિસ્તારમાં પણ she team અને સ્થાનિક પોલીસ દ્વારા પેટ્રોલિંગ રાખવામાં આવશે.
શહેરમાં ગરબા આયોજકો દ્વારા પાર્ટી પ્લોટમાં તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ત્યારે નવરાત્રીમાં ટ્રાફિકની સમસ્યાઓ વધતી હોય છે, જેથી ટ્રાફિક પોલીસે આ વખતે વિશેષ વ્યવસ્થા ગોઠવી છે. ખાસ કરીને ટ્રાફિક પોલીસ, હોમગાર્ડ અને ટીઆરબી સહિત 400 જેટલા પોલીસ કર્મચારીઓ ટ્રાફિક વ્યવસ્થામાં તૈનાત રહેશે. આ ઉપરાંત ટ્રાફિક પોલીસે મોટા વાહનોના પ્રવેશ માટે રાત્રે 2 વાગ્યા સુધી પ્રતિબંધ રાખવામાં આવ્યો છે. તો સીસીટીવી દ્વારા પણ શહેરભરમાં ગરબાના આયોજન આસપાસ ખાસ ધ્યાન રાખવામાં આવશે.
આયોજકોને પણ સૂચના આપવામાં આવી છે કે દરેક જગ્યાએ એ લોકો સી ટીમ અને પોલીસની વ્યવસ્થા પણ રાખે, જેના કારણે વોચ ટાવર જો એ લોકો ઊભા કરે તો બેસ્ટ રહે, જેના કારણે દરેક પ્રકારની વ્યવસ્થા પણ જાળવી શકીએ. અને જે પાર્કિંગ માટેની સમસ્યા ઊભી થાય છે તો પાર્કિંગ માટે પણ ઇન ગેટ, આઉટ ગેટ અને ચોમાસાને વરસાદને ધ્યાનમાં રાખી અને પાર્કિંગ પ્લોટ પણ પ્રોપર બનાવે એવી અમે એ લોકોને સૂચના આપી છે.
મહત્વનું છે કે નવરાત્રીમાં રાત્રે પોલીસ રોડ પર યુનિફોર્મમાં અને ગરબા સ્થળે ટ્રેડિશનલ ડ્રેસમાં શહેરીજનોને સુરક્ષા આપશે. આ ઉપરાંત બાઇકર્સ ગેંગ સામે પણ પોલીસ કડક કાર્યવાહી કરશે. આમ સુરક્ષાને ધ્યાને રાખતા અમદાવાદ પોલીસનો માસ્ટર પ્લાન તૈયાર છે. એટલે કે ગરબામાં રોમિયોગીરી બતાવી તો પોલીસ તમારી રોમિયોગીરી પોલીસ સ્ટેશનમાં ઉતારશે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.
ચોમાસુ પાકની ખરીદી માટે રજીસ્ટ્રેશનને લઈને ખેડૂતો પહેલાથી જ ચિંતામાં હતા. સર્વર ડાઉન રહેતા ખેડૂતોને પહેલા ખૂબ હાલાકી પડી, પણ હવે રજીસ્ટ્રેશન કરાવ્યા પછી પણ તેમની મુશ્કેલીઓ ઘટવાનું નામ નથી લઈ રહી, કારણ કે ગાંધીનગરમાં બેસીને માત્ર સરકારના પૈસા લૂંટતી અને સેટેલાઇટ સર્વેના ખોટા ઢોંગ કરતી એજન્સીએ ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ કરવાનું શરૂ કર્યું છે. સેટેલાઇટ સર્વેમાં ખેડૂતોના ખેતરોમાં મગફળીનું વાવેતર જ ન થયું હોય તેવું જણાવી રહી છે. ત્યારે એસી ઓફિસમાં બેસી ખોટા સર્વે કરતી એજન્સીનો વીટીવી ન્યૂઝે અલગ અલગ જિલ્લામાં ગ્રાઉન્ડ ઝીરો સુધી પહોંચી પર્દાફાશ કર્યો છે. વીટીવી ન્યૂઝના રિયાલિટી ચેકમાં શું ચોંકાવનારા ખુલાસા થયા, આવો જોઈએ.
પહેલા રજીસ્ટ્રેશન માટે ખેડૂતો લાઇનમાં ઊભા, હવે રજીસ્ટ્રેશન રદ થતા પુરાવા આપવા દોડધામ. એસી ચેમ્બરમાં બેસી પૈસા પડાવતી એજન્સીથી ત્રાહિમામ. ગાંધીનગરમાં એસી ચેમ્બરમાં બેસીને દર વર્ષે કરોડો રૂપિયા પડાવતી સર્વે એજન્સીના પાપે ખેડૂતોને પરેશાની ભોગવવી પડે છે. વીટીવી ન્યૂઝની ટીમ આજે 3 જિલ્લામાં ગ્રાઉન્ડ ઝીરો પર સર્વે એજન્સીની લોલમ લોલનો પર્દાફાશ માટે પહોંચી તો ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો. સૌથી પહેલા તો ખેડૂતોના મોબાઈલમાં આવેલા આ મેસેજને જુઓ. તેમાં લખ્યું છે કે મગફળીના પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પાક અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલ છે. તે સર્વેની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી. આ બાબતે આપને કોઈ વાંધો હોય તો વાંધા અરજી આધાર પુરાવા સાથે દિન 3માં આપના વિસ્તારના ગ્રામ સેવકશ્રીને રજૂ કરશો. મોટી સંખ્યામાં ટેકાના ભાવે મગફળીના રજીસ્ટ્રેશન પછી ખેડૂતોને આ રીતે મેસેજ આવ્યા છે. કહેવાનો મતલબ કે ખેડૂતોના ખેતરોમાં મગફળીનો પાક છે, પરંતુ સેટેલાઇટ સર્વેમાં ખેતર ખાલી બતાવે છે, એટલે કે સર્વે એજન્સીમાં લોલમ લોલ ચાલે છે. વીટીવી ન્યૂઝની ટીમ રિયાલિટી ચેક માટે સૌથી પહેલા ઉના તાલુકાના પાતાપુર ગામમાં પહોંચી તો અહીં જાણવા મળ્યું કે પાતાપુરમાં 70% ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયા. સેટેલાઇટ સર્વેમાં સર્વે નંબરમાં ન દેખાઈ મગફળી. ખેડૂતોએ વીટીવી ન્યૂઝનો સંપર્ક કર્યો અને અમારી ટીમ રજીસ્ટ્રેશન રદ થયેલા સર્વે નંબરો સુધી પહોંચી તો દરેક સર્વે નંબરમાં લીલોછમ મગફળીનો પાક ઊભો હતો. મગફળીનો લણણીનો સમય છે ત્યારે જ રજીસ્ટ્રેશન રદ થતા ખેડૂતોએ નારાજગી દર્શાવી છે.
અત્યારે કાલે સાંજે લગભગ અમારા ગામમાં 70% લોકોને, ખેડૂતોને મેસેજ આવ્યા કે ભાઈ, તમારી મગફળી રિજેક્ટ કરી છે, સેટેલાઇટના ઇમેજમાં દેખાતી નથી. ઓલરેડી અત્યારે અમારા બધાના ખેતરમાં મગફળી ઊભી છે. હવે ગ્રામ સેવકને ફોન કર્યો તો એ એવું કહે છે કે ભાઈ, હવે તમે અરજી કરી જાઓ. કાલે સાંજે એવું કીધું, આજે સવારમાં ફોન કર્યો તો એ એવું કહે છે કે ભાઈ, અમારે ઉપરથી મંજૂરી નથી સર્વે કરવાની.
ગઈકાલે જે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવેલ ખેડૂતોની મગફળીના રજીસ્ટ્રેશન રદ થયા હતા, એ બાબતે 70થી 80% ખેડૂત અમારી ગ્રામ પંચાયતમાં ફરિયાદ કરવા આવેલા હતા.
એટલે આપે કઈ રજૂઆત કરી આ બાબતની?
હા, વિસ્તરણ અધિકારી અને ગ્રામ સેવકને રજૂઆત કરી છે અને સરકાર સુધી પણ ફરિયાદ કરી છે.
માત્ર ઉનાના તાલુકામાં જ નહીં, રાજ્યના દરેક જિલ્લામાં ખેડૂતો પરેશાન છે. અમારી ટીમ જસદણ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પહોંચી. અહીંથી પણ કેટલાક ગામડાઓમાંથી ખેડૂતોએ અમારો સંપર્ક કર્યો હતો. તેવામાં અમે મોટા દડવા ગામના એવા સર્વે નંબર સુધી પહોંચ્યા જેમાં સેટેલાઇટ સર્વેમાં મગફળીનું વાવેતર નહોતું દેખાતું, પરંતુ ગ્રાઉન્ડ ઝીરો પર હકીકત કંઈક અલગ હતી. ખેડૂતોના ખેતરોમાં મગફળીનું વાવેતર જોવા મળ્યું. માત્ર એક ગામના ખેડૂતો સાથે આવું નથી થયું. જસદણના આટકોટ, સાણથલી, ખારચિયા સહિતના ગ્રામ્ય વિસ્તારો ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયાનું જાણવા મળ્યું. એટલે સેટેલાઇટ સર્વે માત્ર સરકારના પૈસા લૂંટવાનો જાણે ખેલ ચાલતો હોય તેવું લાગ્યું.
પોતાના સેટેલાઇટમાં 80 વીઘા કે 100 વીઘા કે 200 વીઘા, 500 વીઘા એક સાથે માનો 10 કે 15 ખેડૂતોના વિસ્તારની મગફળી હોય, લગભગ મગફળીઓ છે એટલે આટલું મોટું ક્ષેત્ર હું આપને જણાવું છું. આટલી મગફળીઓ જો સરકારને સેટેલાઇટ થ્રુ ન દેખાતી હોય તો સરકારની આ એક ખેડૂતોને છેતરવા માટેની અને ખેડૂતોને હેરાન કરવા માટેની જ નીતિ છે.
હવે અમે 20 વીઘાની મગફળી વાવેલી છે અને એકવાર ઓનલાઈન થઈ ગયેલું છે અને પછી ફરીવાર કાલે એવા મેસેજ આવ્યા કે તમારે સેટેલાઇટની અંદર મગફળી તમારા ખેતરની અંદર દેખાતી નથી. તો અત્યારે હાલ મગફળીની અંદર જ ઊભા છે, મગફળી દેખાય જ છે અને છે જ મગફળી, તો એના સેટેલાઇટમાં શું મિસ્ટેક છે કે એને ન દેખાય? હવે આવી રીતે ધક્કા ખાઈ ખાઈને અમે ફોર્મ ભર્યા છે. અત્યારે મોસમનું કામ ચાલુ છે, મગફળી લેવાનું કામ ચાલુ છે, તો સરકારને અમને આ ધંધે લગાડી દે તો અમારું કામ કરવું કે ખાલી ફોર્મ ભરવા? આ એક લાલચ દેવાની વાત છે.
ભૂલ સર્વે એજન્સીની અને ધક્કા ખાવાના ખેડૂતોને. દ્વારકા જિલ્લામાં પણ હજારોની સંખ્યામાં ખેડૂતોના મગફળીના રજીસ્ટ્રેશન રદ થયા છે. અહીં તો ખેડૂતો રજીસ્ટ્રેશન રદ થતા આક્રમક રૂપમાં જોવા મળ્યા. ભાણવડના ખેડૂતો મોટી સંખ્યામાં મામલતદાર કચેરી સુધી રેલી યોજીને પહોંચી ગયા હતા અને પોતાનો રોષ ઠાલવ્યો હતો. એક બે વ્યક્તિના રજીસ્ટ્રેશન રદ થયા હોય તો વાત માની લઈએ, પરંતુ અહીં પણ હજારો ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયા, જેને લઈને ખેડૂતોમાં ભારોભાર નારાજગી જોવા મળી.
સરકારશ્રીને જાહેર વિનંતી કે અમે ઓનલાઈન કરાવેલ હોવા છતાં, તલાટીનો દાખલો લીધા હોવા છતાં, ખેતરમાં મગફળી હોવા છતાંય આ રદ કર્યું છે, તો કયા કારણે રદ થયું છે અને શું કામ રદ થયું? તો આ 3 દિનની અંદર આનો ઉકેલ લઈ આવવો, નહીતર અમે ધરણા ઉપર ઉતરશું.
સવાલ અહીં એ થાય છે કે દર વર્ષે સેટેલાઇટ સર્વેના નામે ખેડૂતોને કેમ પરેશાન કરો છો? સેટેલાઇટ સર્વે ખોટા પડે છે તો તેની પાછળ લાખો કરોડો રૂપિયા કેમ વહાવો છો?
તલાટીએ કરેલા સર્વેને કેમ માન્ય રાખવામાં નથી આવતો? પહેલા રજીસ્ટ્રેશન માટે લાઇનમાં ઊભા રહેવાનું અને હવે પુરાવા આપવા દોડવાનું. ખેડૂતો સાથે આ પ્રકારની રમત ક્યારે બંધ થશે અને સેટેલાઇટ સર્વેના નામે ખોટા સર્વે કરાવી એજન્સીઓના ખિસ્સા ભરવાનું ક્યારે બંધ થશે તે સૌથી મોટો સવાલ છે. આશા રાખીએ કે ખેડૂતોને સર્વેના નામે પરેશાન કરવાનું સરકાર બંધ કરાવશે અને યોગ્ય પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવશે. ઉનાથી સંવાદદાતા રાકેશ દવે, જસદણથી કાળુ રાઠોડ અને દ્વારકાથી અશોક માણેકનો રિપોર્ટ, VTV news.
હળદર. કાલનો સાંભાર ઇમ્પોસિબલ.
હવે પોસિબલ. એરિયલના સ્ટેન હન્ટર્સ કાઢે 100 જિદ્દી ડાઘ એક વોશમાં.
વાવ!
એરિયલ, 100 ડાઘ એક wash.
Feel the power. Be part of Kabaddi League.
Welcome back. Sports બાઇકની ચોરી કરતી રાજસ્થાનની ગેંગને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. અમદાવાદથી ઉદયપુર સુધી આરોપીઓ ચોરી કરી ચૂક્યા છે અને આરોપીઓ દિવસમાં મજૂરી કામ કરતા અને એ દરમિયાન જુદા જુદા વિસ્તારોમાં રેકી પણ કરતા. ત્યારબાદ રાત્રિના સમયે આરોપીઓ સ્પોર્ટ્સ બાઇકની ચોરી કરી ફરાર થઈ જતા. ચોરી કરેલી સ્પોર્ટ્સ બાઇક રાજસ્થાન લઈ જઈને તેને મોડિફાઈડ કરીને વેચી નાખતા હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આશીષ અંગારી અને ખેમરાજ અંગારીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. આરોપીઓ પાસેથી 11 સ્પોર્ટ્સ બાઇક પણ જપ્ત કરવામાં આવી છે.